ભરૂચના વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ તાલુકાના અંગારેશ્વર ગામે રહેતા જગદીશ સોલંકીના ઘરે નિકોરા ગામમાં રહેતા તોસીફ રાજ, સબ્બીર, મોઇન, સલીમ તથા સરફરાઝ સહિતના શખ્સોએ જગદીશભાઈની દીકરી જમાઈને મકાન ખાલી કરી દેવા ધમકી આપી હતી. ત્યારબાદ બીજા દિવસે તોસીફ રાજ અને અન્ય શખ્સોએ જેસીબીથી મકાન તોડી પાડી દીકરીને માર માર્યો હતો અને શારીરિક અડપલા કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. મકાન અંગેનો મામલો કોર્ટમાં હોવા છતાં માથાભારે ઈસમો દાદાગીરી કરી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે વાલ્મીકી સમાજ અને વૃદ્ધ દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે.
બે વૃદ્ધ દાદા છે જગદીશભાઈ, તેમણે કોર્ટમાંથી સ્ટે લઈ આવેલા છે કે આ ઘરને કોઈક નુકસાન કે કોઈપણ જાતનું તોડી પાડવામાં આવશે નહીં. એવો સ્ટે હોવા છતાં પણ તૌસીફ રાજ અને તેના મળતિયાઓ દ્વારા બાર તારીખના રોજ સવારના લગભગ પોણા અગિયાર વાગ્યાની વચ્ચે એમના ઘરે આવી જેસીબી મશીન લઈને આવી તેમની દીકરી અને તેમની દીકરીના બે નાના દીકરાઓ જ ઘરે હતા. પોતે દાદા અને તેમના જમાઈ ભરૂચ કોર્ટમાં કામ અર્થે આવેલા. આ બેનને ઘરમાંથી બોલાવી ગમે તેમ જાતિ વિષયક અપશબ્દો બોલી બેને જેસીબીથી અમણે ઘર તોડવાનું ચાલુ કર્યું તો બેને એમને અટકાવવા ગયા તો બેનને વાળ પકડીને ઢસડીને જમીન પર નાખી, એક મહિલા માટે ના કહી શકાય તેવું એના શરીર પર ચડી અને તેની સાથે એની એના શરીર સાથે અડપલા કરી તેને માર મારેલ. એની પાસે લાકડી હતી તેનાથી બી માર મારેલ. આ જોતાં દીકરો, એમનો નાનો દીકરો, બાર વર્ષીય દીકરો પોતાની માને બચાવવા જતાં માને એ દીકરાને પણ આ તૌસીફ રાજ અને તેના મળતિયાઓએ માર મારેલો. અમે આજરોજ ભરૂચ કલેક્ટર સાહેબશ્રી પાસે રાવ લઈને આવ્યા છે કે આ જે વાલ્મીકી સમાજ પર અન્યાય થઈ રહ્યો છે, સરકારશ્રી કહી રહી છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આ કાં છે? એક મહિલા પર આટલો મોટો અત્યાચાર કેવી રીતે સહન કરી શકાય? વાલ્મીકી સમાજ આને સખ્ત શબ્દોમાં વખોડે છે અને આજે અમે કલેક્ટર સાહેબશ્રીને, ભરૂચ પોલીસવાળા સાહેબશ્રીને અમે આવેદનપત્ર પાઠવવા આવેલા છે.